આ ઝાડ કૈલાસપતિનું ભગવાન શિવનું ઝાડ છે. આ ફૂલ બધા થડની અંદર લાગે છે. આ ફૂલ એકદમ જોરદાર ભગવાન શિવનું બને, પરમાત્માએ બનાવેલું છે પ્રકૃતિ. આ ઝાડ અમે વાવેલું છે બાર વર્ષ પહેલાં. તો ભગવાનનું ફૂલ થડમાં લાગે છે. કૈલાસપતિનું દરેક ફૂલમાં થડમાં લાગે છે, ઝાડ ફૂલ લાગે છે એકદમ. તમે વીડિયો જો, શાંતિસર ફર્સ્ટ ક્લાસ બનાવ્યો છે. જો શાંતિસર પરમાત્માનો આનંદ સ્વરૂપ ભગવાન શિવનું કૈલાસપતિનું ઝાડ વાવેલું છે આજથી બાર વર્ષ પહેલાં. હવે ભગવાનના ફૂલ આવે છે, એકદમ પ્રિય ફૂલ છે ભગવાન પરમાત્માનું. એનું કોઈ વખાણ ના કરી એટલું બધું પરમાત્મા ભગવાન શિવલિંગ થાય છે, નાગ થાય છે, થારું થાય છે, કમ્પ્લીટ શિવનું બધું રૂપ થાય છે આ ફૂલની અંદર. તમે જો, આ ફૂલ જોયા જેવું છે. જે ભાઈને વાવવું હોય એ ઘરે વાવી શકે છે. બાર વર્ષે એનું ફૂલ આવશે, એટલો આનંદ આવશે. એની ખુશ્બુનું તો કોઈ પાર નહીં, એવો ખુશ્બુ છે પરમાત્માનું. ખુશ ખુશ તમે ના પૂછો વાત. ઝાડ એવું બનાવ્યું છે ફર્સ્ટ ક્લાસ પરમાત્મા પરમાત્મા હું ગયો તો બહાર જઈ હતો એટલે મેં જોયું હતું કે આ ભગવાન શિવનું ઝાડ વાવવું છે, કૈલાસપતિનું ઝાડ છે. આ ઝાડ એકદમ બેસ્ટ છે. જે ભાઈને વાવવું હોય એ વાવે ને થડમાં ફૂલ લાગે છે, ઉપર ડાળમાં લાગતા નથી, થડમાં જ ફૂલ લાગે છે. એકદમ ફાઇન લાગે છે. ભગવાન પરમાત્મા આનંદ સ્વરૂપ કૈલાસપતિનું ફૂલ છે. એનું નામ છે કૈલાસપતિ, ફૂલનું નામ જ કૈલાસપતિ છે. એકદમ ફર્સ્ટ ક્લાસ છે આ ફૂલ છે. જેને વાવવો હોય ઝાડ ફર્સ્ટ ક્લાસ બગીચામાં વાવે તો એકદમ એને મજા આવશે, એની ખુશ્બુ બસ સરસ છે. ભગવાન ભોલેનાથની પૂરેપૂરી કૃપા, આનંદ સ્વરૂપ ભગવાન શિવની કૃપા છે. જય કૈલાસપતિ શિવ મા પાર્વતી.